નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ દસ ત્રણ બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે ચૌદસો એકથી અઠ્યાવીસો સિત્તેર. પછી છે ઈસબગુલ, જે છે બાવીસો પચાસથી સત્યાવીસો સિત્તેર અને તલ સફેદ જે છે અઢારસો એકવીસથી અઢારસો પંચ્યાસી. પછી આગળ છે જીરું, જે છે તેત્રીસો પચાસથી ચોપનસો અને રાયડો જે છે એક હજાર એકવીસથી બારસો આઠ અને વરિયાળી જેનો નીચો ભાવ છે ચૌદસો એક્યાસી અને ઊંચામાં ઊંચો ભાવ છે ચોર્યાસીસો પચાસ. અને હવે છેલ્લે છે ધાણા, જે છે નવસો પાસઠથી બાવીસો પચાસ, સુવા જે છે અગિયારસો સાહીઠથી સોળસો પંચાવન અને મેથી જે છે એક હજારથી એક હજાર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.